તો ભાવનગરમાં શેત્રુંજી ડેમની સપાટી 31 ફૂટને આંબવાની તૈયારીમાં છે, ત્યારે છેલ્લા 24 કલાકમાં શેત્રુંજી ડેમમાં પાણીની 2 ફૂટ આવક થવા પામી છે. ત્યારે ભાવનગર પંથકની જીવાદોરી સમાન શેત્રુંજી ડેમ 34 ફૂટે ઓવરફ્લો થતો હોય છે, ત્યારે ઉપરવાસમાં સારા વરસાદથી ફરીથી શેત્રુંજી ડેમમાં પાણીની આવક શરૂ થઈ છે. ત્યારે શેત્રુંજી ડેમ 80% ભરાતા પાલીતાણા અને તળાજાના ગામોને એલર્ટ કરાયા છે. ત્યારે પાલીતાણાના 5 ગામો અને તળાજાના 12 ગામોને સાવચેત કરવામાં આવ્યા છે. ત્યારે હાલ શેત્રુંજી ડેમમાં 4181 ક્યુસેક પાણીની આવક શરૂ છે. તો મહત્વના સમાચાર ભાવનગરથી કહી શકાય, ત્યારે ભાવનગરમાં શેત્રુંજી ડેમમાં ઉપરવાસમાં વરસાદને લઈને પાણીની આવક જોવા મળી રહી છે. ત્યારે શેત્રુંજી ડેમની સપાટી 31 ફૂટને આંબવાની તૈયારીમાં છે. ત્યારે છેલ્લા 24 કલાકમાં શેત્રુંજી ડેમમાં પાણીની 2 ફૂટ આવક થવા પામી છે. ત્યારે ભાવનગર પંથકની જીવાદોરી સમાન શેત્રુંજી ડેમ 34 ફૂટે ઓવરફ્લો થતો હોય છે. ત્યારે ઉપરવાસમાં સારા વરસાદથી ફરી શેત્રુંજી ડેમમાં પાણીની આવક જોવા મળી રહી છે. ત્યારે શેત્રુંજી ડેમ 80% ભરાતા પાલીતાણા અને તળાજાના ગામોને એલર્ટ કરાયા છે. ત્યારે પાલીતાણાના 5 ગામો તો તળાજાના 12 ગામોને સાવચેત કરવામાં આવે છે. ત્યારે હાલ શેત્રુંજી ડેમમાં 4181 ક્યુસેક પાણીની આવક શરૂ છે.